ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તમારા બધાનું આપણા વ્લોગમાં સ્વાગત છે. આપણા વ્લોગ જોવો એ બદલ તમને બધાને ધન્યવાદ. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે દુકાને. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈ, પછી તમને મળું. તો અત્યારે આપણે નાસ્તો ને એવું કરી લીધો છે અને નવરા નવરા આટા મારી છીએ. આપણા ભાઈ આપણને તેડવા આવે છે દુકાનેથી, તો તમે આપણા વ્લોગમાં જોડાયા રહેજો. અને આજે કાંઈ આઈટીઆઈ જવાનું નહોતું એટલા માટે આપણે ઘરે છીએ. અને બહારનું વાતાવરણ જુઓ તમે, ચકલીઓ ને એવું બધું બોલે છે. ગામડાની મજા જ આ અલગ છે. શું સવાર સવારમાં વહેલા ઉઠો એટલે આમ ચકલીઓનો ને એનો અવાજ જ આવતો હોય, મજા જ આવ્યા રાખે તમને. તો તમે બધા કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. તો આપણે હવે આગળ આગળ જોડાયા રહેજો, એટલે ક્યાં જાય ક્યાં નહીં તમને ખબર પડે. આપણે ગોંડલ પૂગી ગયા ને ગોંડલ વસ્તુ ને એવું બધું લઈ લીધું ને અત્યારે આપણે હવે નીકળી પાછા રામોદ માટે. અને તડકો એમ હે જો, અને પબ્લિક એટલું હોય તો ટ્રાફિક એટલો હોય. હમણાં બપોરના બાર વાગશે ને એટલે બધું ચોખ્ખું થઈ જાય, કોઈ ટ્રાફિક જ નહીં હોય. કારણ કે તડકો એટલો હોય ને, આવા ટ્રાફિકનું કોણ, આવા તડકાનું કોણ રખડવા આવે? અમારા જેવા લુખી લાસુ હોય રખડા અહીંયા. ટ્રાફિક જોવો તમે ખાલી, અને ટ્રાફિકમાં એવી કટુ મારવાની મજા આવે ને એની વાત જ અલગ. તો તમે ચેક આપણું ગોંડલનો નજારો જોયા રાખો તમે. અને અહીંયા ટ્રાફિક જુઓ તમે ખાલી, એટલો ટ્રાફિક છે ને, હવે તો આમ કંટાળો આવવા માંડ્યો કે ગોંડલમાં આવું જ નથી એવું થઈ ગયું. ડેઈલી ગોંડલ જ આવવાનું હોય એટલે ડેઈલી ગોંડલ આવતા હોય એને ખબર હોય કેટલો કંટાળો આવે. ડેઈલી ગોંડલ આવતા હોય ને, જી ચાર પાંચ દી અઠવાડિયામાં એકાદ બે વાર આવતા હોય એને તો શું થાય કે ના ના ગોંડલ જાય ગોંડલ. પછી દરરોજ ગોંડલ આવતા હોય ને એને ખબર હોય કે કેવો કંટાળો આવે. ટ્રાફિકમાંથી તો માંડ માંડ નીકળ્યા બહાર. તો હવે આપણે ગોંડલની બહાર નીકળી ગયા અને હવે ને આપણું ઓલા હાકલવાની ઓમ મજા આવે. હું કામ કે ચાલી બેતાલી બેતાલી હાલતું હોય ને, ચાલી બેતાલી ચાલી બેતાલી, તો હે ને પેલા આપણે મોટર નહોતી બદલાવી ને તો અહીંયા આમ બહુ અવાજ આવતો હતો કે ગોળ ગોળ ગોળ.
આમ અવાજ એવો આવતો હતો. અત્યારે આમ ચાલી બેતાલી ચાલી બેતાલી હાયલું જતું હોય ને તો ખબર ન પડે કે તમને હાયલું જાય છે હોન્ડા. અત્યારે એવી મજા આવે ને, ક્રૂઝ કંટ્રોલમાં ચડાવી દેવાનું, ભાઈ હકાઈલે જવાનું, નિરાયતે નિરાયતે હકાઈલે જવાનું. તો જેટલા લોકો ગોંડલમાં રહે છે તે લોકો મને જરા કોમેન્ટમાં કહે કે કઈ જગ્યા આપણે બેસ્ટ છે ગોંડલમાં બ્લોગ શૂટિંગ કરવા માટે અને તમારે બધાને જોવું છે એ જગ્યા, તો તમે મને ખાસ કોમેન્ટમાં કહેજો, તો હું એ જગ્યા ઉપર જઈશ અને તમને એ બાજુનું બધું દેખાડીશ. તો આ વ્લોગને આપણે એને એન્ડ કરીએ છીએ. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.